તો ફાઇનલ આપણે છે વાડીએ અને આ વરસાદ આવી રહ્યો છે, મોસમ છે વસંત ઋતુ છે. તો તમે જોઈ શકો છો આ વાડીએ જોરદાર વરસાદ છે. આમ જોવો તો ખરા ભાઈ નેવા વરે. અને આ અંદર આપણા દોસ્તર બેઠા છે, આપણે આપણા દોસ્તર પાસે જઈને તમને બતાવીએ. અને તમે મારો વિડીયો અત્યારથી જોઈ રહ્યો છો તો પ્લીઝ વિડીયોમાં કમેન્ટ કરજો. આ તમે જોઈ શકો છો આ નવરા બેઠા હો. તો હું રોહિતભાઈ વરસાદનું ઘેર જ ખાઈને આવી ગયા? કેટલા વાગ્યા?
એક ને પચીસ.
તો એકને પચીસ થઈ ગયા ને આપણે ભાઈ વાડીએ સેવી. અને આ મેહુલભાઈ જોવો તમે, તો આ ભાઈ મચે છે. અને તમે મારું લાઈવ ક્યાંથી જોઈ રહ્યા તો પ્લીઝ કમેન્ટ. અને આ વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોમાં એટલા તક પણ થોડોક હું તમને એક નેવાનો એક વ્યૂ બતાવું, પછી આપણે વિડીયો કરીએ. અને એ નેવાનો વિડીયો તમે જોવો ને કુદરતી રીતે એટલે તમને મજા જ આવી જાય. તો તમને એ વિડીયો બતાવું. અને આવ્યો મેહુલિયો વરસાદ. અને આ તો ભાઈ ઘેરની વાત છે હો ભાઈ, ગામડાની મોજ અને ગામડાની મજા એવી તો ક્યાંય તમને ન મળે. અને આ જૂની ઈંટોના મકાન છે, જે આજથી સો દોઢસો વર્ષ પેલા ગવટિયાએ બનાવેલા, આપણે નથી જોયેલું. પણ અત્યારમાં હાલ એના બનાવેલા હજી હડીખમ ઊભા છે. તો મોટા મોટા પુલ બનાવ્યા એ પણ ઢળી જાય, પણ આ ગવટિયાએ બનાવેલા પુલ હજી નથી ઢળતા. તો તમે જોઈ શકો છો આ નેવા વરે હો ભાઈ, આયો મેહુલિયો વરસાદ. આ આપણું ખેતર છે.